દાન પુનઃદાન કેન્દ્ર દ્વારા અમદાવાદ શહેર પોલીસનો માનવતાવાદી અભિગમ, જરૂરિયાતમંદો માટે કપડાં અને ઘરવખરીનું દાન કરવાનું કર્યું આહવાન. અમદાવાદ શહેર પોલીસ કાયદો અને વ્યવસ્થાની સાથે સામાજિક જવાબદારીના ક્ષેત્રમાં વધુ એક સંવેદનશીલ પહેલ કરી છે. શહેર પોલીસ દ્વારા દાન પુનઃદાન કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય સુખી અને સંપન્ન નાગરિકો પાસેથી બિનજરૂરી વસ્તુઓ એકત્ર કરી જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવાનું છે. આ પહેલ દ્વારા પોલીસ અને પ્રજા વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનશે અને ગરીબ પરિવારોને પાયાની જરૂરિયાતો મેળવવામાં મદદ મળશે. આ કેન્દ્રોની વિશેષતા એ છે કે નાગરિકો તેમના વપરાયેલા પરંતુ સારી સ્થિતિમાં હોય તેવા કપડાં, પગરખાં, રમકડાં, પુસ્તકો કે અન્ય ઘરવખરીની વસ્તુઓ આ કેન્દ્રમાં સ્વેચ્છાએ જમા કરાવી શકે છે. ત્યારબાદ આ વસ્તુઓને વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવે છે, જેથી ફૂટપાથ પર રહેતા અથવા આર્થિક રીતે નબળા લોકો આ કેન્દ્રની મુલાકાત લઈ પોતાની પસંદગી અને જરૂરિયાત મુજબ વસ્તુઓ કોઈપણ ખચકાટ વગર નિઃશુલ્ક લઈ જઈ શકે. અમદાવાદ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો અથવા તેની આસપાસના વિસ્તારોમાં આ પ્રકારના બૂથ કાર્યરત કરવામાં આવ્યા છે. પોલીસ વિભાગની આ પહેલને નાગરિકો તરફથી પણ વ્યાપક સમર્થન મળી રહ્યું છે. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ, શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબ લોકોને ગરમ કપડાં મળી રહે તે માટે આ કેન્દ્રો આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે.
લોકો પાસે પોતાના જે પણ કપડાં હોય કે કોઈ ઠંડીમાં પહેરવાના ધાબળા હોય કે ચપ્પલ હોય કે એવી કોઈ પણ પોતાની એવી વસ્તુ છે કે જે હવે પોતાને વપરાશમાં નથી, તેમ છતાં પણ એનું કન્ડિશન એવી છે કે જે બીજું કોઈ પણ એને પહેરી શકે છે, એવી વસ્તુઓ લોકો જનરલી એનો વેસ્ટ કરતા હોય છે અથવા ફેંકી દેતા હોય છે. એની જગ્યાએ આવી કોઈ વસ્તુ આપણે કોઈ જે જરૂરિયાતમંદ છે એને પહોંચાડી શકીએ, એના માટે એક જે કેન્દ્ર ચાલુ કરવામાં આવેલું છે.
ખોખરા વિસ્તાર કેન્દ્ર દાનમાંથી અમને સાહેબોએ બોલાવીને ગાડીમાંથી બેસાડીને અમને અહીંયા લઈને આવ્યા છે. અમારા બાળક માટે બી કપડાં છે, બહેનો માટે સાડીઓ છે, પછી ચાદરો છે, સ્વેટરો છે, પછી ધાબળા બી છે. બધી રીતે સારી સગવડ છે.
મેં અમારી પસંદની કપડાં અહીંયા લીધા છે. અહીંયા બહુ જ વસ્તુ છે. મારો છોકરો બી સાથે લઈને આવી છું, એના બી રમકડા આપ્યા, સારા કપડાં હતા, બધું અમારી પસંદગી અમે લીધું. સરસ કામ કરી રહ્યા છે પોલીસ લોકો, સારી રીતે સૂચના છે અહીંયા.